શેત્રુંજી ડેમના વીજ દરવાજા ખોલતાની સાથે જ સરતાનપર બંદર અને દકાના વચ્ચે જે નાળું બનાવેલું છે તે નાળા પરથી પાણી જઈ રહ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારને અત્યારે સાવચેતી રાખવા અને સરતાનપર ગ્રામ પંચાયત દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય જોવા માટે આજુબાજુના લોકો અને મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે તો સરતાનપર અને દકાના વચ્ચે જે નાળું છે તે બંનેની બાજુમાંથી પાણી વહેતું દેખાઈ રહ્યું છે. હાલ તો અત્યારે તે કટોકટી દેખાઈ રહી છે. જો વચ્ચે તો ગ્રામજનો દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રિપોર્ટિંગ કુમાર ચૌહાણ.
પાણી.